હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે યુટ્યુબ વિડીયો માટે થંબનેલ બનાવતા હોય તો આ થંબનેલમાં તમે જે ફોટો લો એ ફોટોનું બેકગ્રાઉન્ડ છે જે રિમૂવ કરેલું હોય છે. એ ઉપરાંત જો રિમૂવ કરેલ ન હોય તો મિત્રો થંબનેલ છે જે સારી રીતના ન બનાવી શકીએ. એ ઉપરાંત તમે ઘણા ખરા થંબનેલમાં અહીંયા જોઈ શકો છો કે જે ફોટોની ફરતે આઉટલાઇન લગાવેલી હોય છે. તો મિત્રો, આ આઉટલાઇન અને બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું આ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે યુટ્યુબ રિલેટેડ તમામ માહિતી આપણી ચેનલ ઉપરથી એ પણ ગુજરાતીમાં તમને મળતી રહે.
હવે મિત્રો, સૌપ્રથમ આપણે કોઈ પણ ફોટોનું બેકગ્રાઉન્ડ છે જે રિમૂવ કરશું એના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા સર્ચ બારમાં સર્ચ કરશો રિમૂવ બીજી, એટલે અહીંયા પહેલી જ વેબસાઇટ જોવા મળશે રિમૂવ બેકગ્રાઉન્ડ, જેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા ઓપ્શન છે અપલોડ ઇમેજ. અપલોડ ઇમેજ ઉપર ક્લિક કરશો એટલે તમે ગેલેરીમાંથી જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માગતા હોય એ ફોટો અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ઉપર ડન દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા મિત્રો આપણે જે ફોટો લીધેલો છે આવી ગયો છે અને આ રીતે થોડોક ટાઈમ લોડિંગ લેશે અને બેકગ્રાઉન્ડ છે જે રિમૂવ થઈ જશે. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આપણે જે ફોટો લીધો એનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે. ત્યારબાદ અહીંયા ઓપ્શન જોવા મળશે નીચે ડાઉનલોડ. ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આ જે ફોટો છે જે તમારા મોબાઈલની ગેલેરીમાં સેવ થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે આપણે pixel lab ઓપન કરીએ. પિક્સેલ લેબમાં આપણે આ જગ્યાએ અહીંયા આ થંબનેલ છે, થંબનેલ ફોટોમાં આઉટલાઇન બનાવતા શીખો, એમાં આપણે કોઈ ફોટો સેટ કરવા માગીએ તો અહીંયા ઉપર પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે ઓપ્શન જોવા મળશે ફ્રોમ ગેલેરી. ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરશો એટલે આપણે જે રિમૂવ બેકગ્રાઉન્ડ કરેલ ફોટો છે એ ફોટો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ વ્યવસ્થિત ક્રોપ કરી અને અહીંયા નીચે રાઇટ ઉપર ક્લિક કરશો એટલે આપણે અહીંયા ફોટો જોઈ શકો થંબનેલમાં આવી ગયો છે. ત્યારબાદ વ્યવસ્થિત રીતે મિત્રો એને સેટ કરી દેશું. હવે તમે અહીંયા વચ્ચે જે ઓપ્શન દેખાય એના ઉપર ક્લિક કરશો, ત્યારબાદ જમણી બાજુ સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન જોવા મળશે સ્ટ્રોક. સ્ટ્રોક ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અનેબલનું ઓપ્શન જોવા મળશે. અહીંયા તે અનેબલ કરી દેશો એટલે તમે જોઈ શકો છો મિત્રો આપણે જે ફોટો છે એની આસપાસ આઉટલાઇન જોવા મળે. ત્યારબાદ હવે આઉટલાઇનમાં તમે કલર ચેન્જીસ કરવા માંગતા હોય તો અહીંયા ઘણા બધા કલર છે જે તમે અહીંયાથી ચેન્જીસ કરી શકો. એ ઉપરાંત નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન જોવા મળશે સ્ટ્રોક વિથ, એટલે કે તમે જે આઉટલાઇન લીધેલી છે એની પહોળાઈ તમે વધારવા માંગતા હોય તો અહીંયા નીચેથી જ આઉટલાઇનની પહોળાઈ છે જે વધારી શકો. ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી દેશો એટલે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો જે આપણે ફોટો લીધો એની પર તે આઉટલાઇન થઈ ગઈ છે. તો મિત્રો આ રીતે પિક્સેલ લેબની મદદથી તમે કોઈ પણ ફોટોની ફરતે આઉટલાઇન બનાવી શકશો.